કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસ, એટલે કે નયન રમ્ય આહલાદક સ્વપ્નના શહેર એવા ગાંધીનગરનો જન્મદિવસ. તો મિત્રો, માહિતી મેળવી લઈએ ગાંધીનગર વિશે થોડી. તો ગાંધીનગર એ ગુજરાતનું વર્તમાન પાટનગર છે. ગાંધીનગર શબ્દની ઉત્પત્તિ, ગાંધીનગર શબ્દ કઈ રીતના આવ્યો એની માહિતી મેળવીએ તો સોળ માર્ચ ઓગણીસો સાહીઠના રોજ તે સમયના તત્કાલીન મુખ્યમંત્રી જીવરાજ મહેતા દ્વારા એવું સૂચન કરવામાં આવ્યું કે ગુજરાતમાં એક રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નામ પરથી એક શહેર બનાવીએ અને જેનું નામ રાખીશું ગાંધીનગર. બસ અહીંથી એ વિચારની સ્ફૂર્તિ ચાલુ થઈ અને એ વિચાર પરિપૂર્ણ થયો બે ઓગસ્ટ ઓગણીસો ને પાસઠના રોજ, જ્યારે ગુજરાતને ગાંધીનગર નામનું એક શહેર મળ્યું. હું હજી બોલું છું, ગાંધીનગર નામનું એક શહેર મળ્યું, પાટનગર નથી બોલતો. વર્ષ હોય છે ઓગણીસો એકોતેર અને મુખ્યમંત્રી હોય છે હિતેન્દ્રભાઈ દેસાઈ, જેમના સમયમાં ગાંધીનગરને પાટનગર બનાવવામાં આવે છે. પ્રશ્ન એ છે કે ગાંધીનગરને પાટનગર બનાવ્યું એ પહેલા ગુજરાતના પાટનગર કેટલા હતા અને કયા કયા હતા એ પ્રશ્ન થાય. તો ગાંધીનગર એ ગુજરાતનું સાતમા નંબરનું પાટનગર છે મિત્રો. સૌ પ્રથમ ગુજરાતનું પાટનગર હતું આનર્તપુર, પછી મિત્રો દ્વારાવતી થયું, જે અત્યારે હાલનું દ્વારકા છે. પછી મિત્રો ગિરિનગર થયું, જે જુનાગઢ છે. પછી વલભી એ પાટનગર તરીકે બિરાજ્યું. પછી મિત્રો અણહિલપુર એ પાટણ, વલભી ભાવનગરમાં, અણહિલપુર એ પાટણ છે, ત્યાં પાટનગર થયું અને પછી અમદાવાદ પાટનગર બન્યું અને પછી સાતમા ક્રમે એ ગાંધીનગર આવ્યું. એટલે કે શરૂઆતથી જો યાદ રાખીએ તો સૌ પ્રથમ આનર્તપુર, પછી દ્વારાવતી, પછી ગિરિનગર, પછી વલભી, પછી અણહિલપુર, પછી અમદાવાદ અને અત્યારે હાલ અમદાવાદ ગાંધીનગર. મિત્રો, ગાંધીનગરના સ્થપતિની વાત કરવામાં આવે તો ગાંધીનગરના આર્કિટેક્ચર હતા એચ કે મેવાડ, જે મુખ્ય સ્થપતિ હતા, મુખ્ય આર્કિટેક્ચર હતા અને એને સહાય કરતા હતા પ્રકાશ એમ આપ્ટે. આ ગાંધીનગરની ડિઝાઇન ભારતના ચંદીગઢ શહેર પરથી લેવામાં આવી છે. ગાંધીનગર એક એક સમય હતો, ગાંધીનગર એ એશિયાનું સૌથી હરિયાળું વૃક્ષો ધરાવતું શહેર હતું, બરાબર? પરંતુ અત્યારે હાલ એ ખિતાબ ગુમાવી ચૂક્યું છે. ગાંધીનગરમાં ક, ખ, ગ, ઘ, ચ, છ, જ આવા મિત્રો ઊભા રોડ છે.
જે ઉત્તરથી દક્ષિણ આવેલા છે. જ્યારે ક્રમાંક અનુસાર જોવા જઈએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત એ પૂર્વથી પશ્ચિમ આવેલા છે. ગાંધીનગરના દરેક રોડને કોઈ મહાનુભાવના નામથી રાખવામાં આવ્યું છે, જેમ કે રવિશંકર મહારાજ રોડ, શક્તિ રોડ, એવી રીતના નામ આપવામાં આવે છે. પરંતુ પ્રજા એ રોડ ભૂલી ચૂકી છે. બસ ઘ પાંચ, ગ ચાર આવી રીતે જ ગાંધીનગરના સરનામા ઓળખાય છે. મિત્રો, ગાંધીનગર કુલ ત્રીસ સેક્ટરોમાં બનેલું છે. ગાંધીનગરની કહેવાય કે શાન જોવા જઈએ તો લીલા હોટલ, જે ભારતની રેલવે સ્ટેશન ઉપર બનેલી ફાઈવ પાંચ તારા હોટલ છે. ગુજરાતનું સૌથી મોટું મંદિર જે અક્ષરધામ આવેલું છે, એના ઉપર એક કલંક આપને ખબર જ છે, બે હજાર બેમાં એના ઉપર હુમલો થયો હતો. પછી ગાંધીનગર માટે મહત્વનું એ છે મિત્રો, અઠ્યાવીસનો બાલોદ્યાન બગીચો, જે બાળકો માટે પ્રિય છે. આગળ વધીએ તો મિત્રો, ઇન્દ્રોડા પાર્ક, જે સમગ્ર ભારતનો એક એવો પાર્ક છે કે જેમાં સૌથી વધુ વૃક્ષો આવેલા હોય તો ઇન્દ્રોડા પાર્ક છે. મિત્રો, જેને હરણી ઉદ્યાન તરીકે ઓળખવામાં આવે છે, જેને ડાયનાસોર પાર્ક તરીકે પણ ઓળખવામાં આવે છે. એની બિલકુલ બાજુમાં સરિતા ઉદ્યાન આવેલો છે અને સરિતા ઉદ્યાનની પાછળ સંત સરોવર પણ એક આકર્ષણનું કેન્દ્ર છે. મિત્રો, મંદિરોની બાબતમાં જોવા જઈએ તો ઘંટાકર્ણનું મંદિર આવેલું છે, જે ગાંધીનગરમાં જેવી સાબરમતી એન્ટર થાય છે, સાબરમતી નદીના કિનારે જે ઘંટાકર્ણનું મંદિર આવેલું છે. લોકવાયકા પ્રમાણે અને શ્રદ્ધા પ્રમાણે કહેવાય છે કે ઘંટાકર્ણના મંદિરમાં જે અપાતી પ્રસાદ છે એ સુખડીની પ્રસાદ છે, એ મંદિરના પ્રતાંગણમાં જ આરોગવી પડે છે અને ત્યાં મંદિરથી એક રક્ષા પોટલી મળે છે, જેને હાથ પર બાંધવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આ હશે ત્યાં સુધી રક્ષા થશે. બીજું મિત્રો, ગાંધીનગરની વાત કરવામાં જઈએ તો ગાંધીનગરને અત્યારે ગિફ્ટ સિટી નામનું એક નવો સિતારો મળ્યું છે. અત્યારે હાલ એ કહેવાય કે એક અલગ દુનિયા છે ગિફ્ટ સિટીની. ગાંધીનગર જેટલું રાતે આગળ નથી વધતું એટલું દિવસે વધે છે. વિકાસ એ હરણફાળ છે ગાંધીનગરમાં. મિત્રો, જો ગાંધીનગરની લીલા હોટલનું જોવા જઈએ તો એ એવી જગ્યાએ છે કે બિલકુલ એની સામે ગાંધીનગરનું સચિવાલય છે. લીલા હોટલથી ક્રમશઃ જોવા જઈએ તો તુરંત આવે છે દાંડી કુટીર, જે આકર્ષણનું કેન્દ્ર છે, જેમાં મોહનથી લઈ અને મહાત્મા સુધીની સફર બતાવવામાં આવેલી છે. મોહન એટલે કે મહાત્મા ગાંધીના બાળપણથી લઈ અને મોહન કેવી રીતે બન્યા એની સફર બતાવવામાં આવી છે. પછી મહાત્મા મંદિર આવે છે, પછી સેન્ટ્રલ વિસ્ટા આવે છે અને મિત્રો, સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ પણ સેન્ટ્રલ વિસ્ટામાં મૂકવામાં આવે છે, મૂકવામાં આવેલી છે અને પછી સીધું સચિવાલય દેખાય છે તમને, બરાબર? તો મિત્રો, મળીએ છીએ આવી જ માહિતી સાથે. Bye bye.